Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch Lok Sabha બેઠકના INDIA ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ VAGRA ખાતે ડોર ટુ ડોર લોકસંપર્ક કાર્યક્રમ હાથ ધરી હોંશભેર પ્રચાર કર્યો હતો. ભરૂચ લોકસભા બેઠક પર INDIA ગઠબંધન તરફથી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ચૂંટણી લડી રહ્યા છે. મતદાનને આડે હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. દરેક રાજકીય પક્ષો મતદારોને રીઝવવા પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ VAGRA નગર સહિત તાલુકામાં ઉત્સાહભેર ચૂંટણી પ્રચાર હાથ ધર્યો હતો. VAGRA નગર ખાતે સવારના અરસામાં આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના કાર્યકરો સાથે ડોર ટુ ડોર કેમ્પેન કર્યો હતો. ચૈતર વસાવાએ કોંગ્રેસ કાર્યાલયથી પ્રચાર કાર્યની શરૂઆત કરી હતી, જે મેઇન બજાર થઈને ડેપો સર્કલ, ભરૂચ VAGRA રોડ સુધી ઘરે ઘરે જઈ ડોર ટુ ડોર કેમ્પેન કર્યો હતો. લોકસંપર્ક દરમિયાન ચૈતર વસાવાને લોકોનો ઉષ્માભેર આવકાર સાંપડ્યો હતો. ચૈતર વસાવાના ચૂંટણી પ્રચાર અભિયાનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તેમજ કોંગી અગ્રણી સુલેમાન પટેલ ઉપરાંત આપ અને કોંગ્રેસના અનેક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે ચૈતર વસાવાએ લોકો તરફથી હૂંફાળો પ્રતિસાદ સાંપડવા સાથે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે તેમ જણાવ્યું હતું અને પોતાની જીત અંગે આશાવાદ વ્યક્ત વ્યક્ત કર્યો હતો.
આજે અમે ભરૂચ સંસદીય વિસ્તારમાં આવતા VAGRA તાલુકામાં ડોર ટુ ડોર કેમ્પેન કરવા માટે આવ્યા છે. લોકસભાને લઈને પ્રચાર અર્થે આવ્યા છે, ત્યારે અમારી સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ રાણા અને સાથે અહીંના કોંગ્રેસના જિલ્લાના અગ્રણી એવા સુલેમાનભાઈ પટેલ, પૂરી કોંગ્રેસની ટીમ અને આમ આદમી પાર્ટીના તમામ સાથી મિત્રો, તમામ લીડરો અમે દિવસ રાત મહેનત કરી રહીએ છીએ. અને જ્યારે લોકોની વચ્ચે જઈએ છીએ ત્યારે વેપારીઓની રજૂઆતો પણ અમારી વચ્ચે આવે છે અને વેપારીઓ પણ કહે છે કે નોટબંધીમાં અને જીએસટીમાં આ સરકારે ખૂબ હેરાન કર્યા છે, ત્યારે આ વખતે બધા બદલાવ ઈચ્છે છે. કોરોના દરમિયાન પણ વેપારીઓને ખૂબ હેરાનગતિ સહન કરવી પડી છે. આ વિસ્તારોમાં ઓક્સિજન નહોતા, બેડ નહોતા મળ્યા, ત્યારે આ વખતે લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે, ત્યારે ખૂબ મોટું સમર્થન અમને મળી રહ્યું છે. લોકો સ્વાગત કરે છે, અમારા આશીર્વાદ અમને આશીર્વાદ આપે છે, અમારા માટે દુઆઓ કરે છે. ત્યારે ચોક્કસ અમે માનીએ છીએ કે જે રીતે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ ત્રીસ વર્ષ મનસુખ દાદાને આપ્યા હતા, એમની પોતાની સરકાર હતી, છતાંય આ વિસ્તારના લોકોની વચ્ચે આવ્યા નથી, પોતાનું એક જનસંપર્ક કાર્યાલય પણ નથી ખોલી શક્યા, સાથે સાથે પોતાનું બજેટ પણ વાપરી નથી શકતા, સ્લેબ જાય છે. ત્યારે આ વખતે યુવા, પ્રમાણિક, નીડર INDIA ગઠબંધનના ઉમેદવાર તરીકે લોકો મને સ્વીકારી રહ્યા છે, ત્યારે મને પૂરો ભરોસો છે કે ભરૂચ લોકસભા અમે સારી લીડથી આ વખતે જીતી રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.